રાખીએ ને
હા, બરાબર. Thank you, thank you, thank you.
ના ના, હું નહીં કહેતો, હું મારા મારા ન કરાયો, મારા ન કરાયો.
આવો આવો, અંદર આવો.
અમુક અમુક
લઈ લો, સમજ ગયું. આવો, અહીં આવો,
કાકા કાકા ખાટલા લાવજો.
બોટ
અહીં આવો તમે. ખુરશી આવ્યો, આવો ભેગી ભાઈ. શું બાઘાભાઈ, મજામાં?
વિડીયો કરો, હું બે આમ જોઉં.
આયો વાઘાભાઈ, rajkot થી vigyan jathaમાંથી આવીએ છીએ, બરાબર છે?
આમ જો.
આવો બેસો. અમે કોઈ પણ દોરા ધાગા જોવાનું કામ કરે. આ કાળો દોરો લાવો છે, કાળો દોરો આપો, બરાબર. આવા કાળા દોરા બાંધવા. વાઘાભાઈ, તમારી માહિતીના આધારે આવ્યા છીએ. તમે જે ભુવાપણું કરો છો જ્ઞાતિમાં, કેટલા વર્ષથી કરો છો?
સાહેબ સાતેક વર્ષ, સાતેક સાત સાતેક વર્ષ, ચાલીસ વર્ષ નહીં, સાતેક આઠેક વર્ષ, સાત આઠ વર્ષ.
ચાલીસ ચાલીસ તો કેટલા? સાત આઠ વર્ષથી છો, બરાબર. એટલે વાઘાભાઈ, અમારું કામ આવું માથો દુખાવે ને આ બધું કરો છો.
હમ
આખા ભારતની અંદર અમે આ બધું બંધ કરાવીએ છીએ.
હમ હમ
એનાથી ડૉક્ટર છે, બધું છે, તમે આવું કામ કરવાની કોઈ જરૂર નથી, બરાબર?
હમ હમ
તમે દસ વર્ષથી કરતા હો કે આઠ વર્ષથી કરતા હો, જે કંઈ કરતા હો, સમાજમાં નુકસાન છે, પૈસાની લેતી દેતી થાય, બરાબર?
હા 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 સાહેબ.
તમારી જ્ઞાતિના લોકો છે, એને માહિતી આપી કે અમારા સમાજની અંદર આ બધું બંધ કરાવો તમે, એના આધારે અમે આવ્યા છીએ. અને અમારું કામ છે, તો હજી કહી દઉં છું, અમારું કામ છે અંધશ્રદ્ધા ફેલાવતા આવા દોરા બાંધો છો, માથાનો કરો છો. તમને શું કીધું હતું?
મને એવું ઈ કે તમારા ઘરમાં એ કે પ્રેત આત્મા છે.
હવે તમને કેમ ખબર પડી પ્રેતાત્મા છે?
સાહેબ વિશ્વાસ બોલ્યો.
એ નહીં, એ જ કહું છું ને. હવે તમે અત્યારે હવે ના નહીં ઉભા રહ્યો.
હા, વિશ્વાસ કોઈ આ શું
હવે એક પ્રેતાત્મા, બીજું શું કીધું?
અને બીજો ઓલો છોકરો હે ને, એને એવું કીધું છે કે તારા ઘરમાં પ્રેત આત્મા છે કે તને.
એટલે હરખું આવી જશે.
હરખો દીવો કરશો તો
હા.
અને પછી માતાજીને એક લાપસી ને એવું સુખડી ને એવું ચડાવવાનું.
કોઈ ચડાવજો, મટી જાય તો બીજું શું, કુળદેવી તમારી.
પણ હા, બરાબર. અને બરાબર છે.
હા
હવે તમે એમ સુખડી મૂકવાથી કે તમે હવા મહિનો કરવાથી પ્રેતાત્મા તમે જોઈ શકતા હો, તો અમે આવ્યા એ તમને ખબર પડવી જવી જોઈએ ને કે હમણાં પોલીસ આવશે, vigyan jathaવાળા આવશે, એ માહિતી આવી જોઈએ. જો પ્રેતાત્માનું જોઈ શકતા હો તો આ ખબર પડી જવી જોઈએ ને.
હા સાહેબ, સાચી વાત. હા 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 હા
તો એ તો ખબર નથી પડતી.
એટલે આ બધું બંધ કરો. મારો ખબર બધી પડે છે.
હા હા હા
એટલે તમે બહાર જાય ને ભુવાપણું કરો એટલે બીજી જગ્યાએ માનપાન આપે. આ બધી પ્રવૃત્તિ બંધ કરો અને સમાજને નડતા બંધ કરી દો.
બરાબર સાહેબ, બસ વચન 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 વચન.
વચન જ આપો ને, વચન તમે નહીં બધાય આપે.
હા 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 હા
અમને કોઈ, અમે પાંત્રીસ વર્ષથી કામ કરીએ છીએ, બધાય આ જ રીતે બોલે કે ભાઈ બંધ કરીએ છીએ, બંધ જ કરવાનું હોય, બરાબર છે.
બરાબર બરાબર
અને આ તમારી પાસે લાયસન્સ છે?
બરાબર. એ ના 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 નથી નથી નથી.
માથું દુકાન લાયસન્સ છે તમારું? તો તમે કેમ માથું દુખવાનું કરો?
હવે એને કીધું મેં કરી આપ્યો વિશ્વાસ.
નહીં નહીં ભર્યો, એને માથું દુખવાનું કહે તો ડૉક્ટર પાસે જાઓ.
હા હમ
તમારે શું કહેવાય? દોરો બાંધવાનું કહેવાય. એને એને એનો રોગ વધી ગયો તો માની લો કેન્સર વાળો આવ્યો અને તમે એને દોરો બાંધી દીધો ને કેન્સરમાં એ શેક લે તો બંધ થઈ જાય તો જવાબદારી કોની?
હા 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 સાચી વાત સાચી વાત સાચી વાત
આ બધું કામ jatha કરે છે કે તમે માતાજીનું શ્રદ્ધા રાખો, પૂજા કરો, તમે જે આસ્થા પ્રમાણે જે તમે શીખો એ નહીં.
સાચી વાત સાચી વાત. પણ એ બેન તમે શું કીધું બેન મને? હા હા
સિકોતેર માતા કોઈ ક્યાં ક્યાં માતાજીના છો?
અમે માતાજી સેવા કરું, શિકોતર માતાજી, શિકોતર.
એટલે ક્યાં માતાજી?
હા, અમારે કુળદેવી.
સિકોતેર માં ને એ કુળદેવી તો એ તો અમને ખબર છે, કુળદેવી સિકોતેર માતાનું હોય એ.
હા, આપણે પૂજા કરવાની.
આ પૂજા કરો ને, કાંઈ આમ તમને કોઈ રોકે નહીં.
હા બરાબર, રેડી રેડી રેડી.
પૂજા કરો, તમે ઉજવણી કરો, કોઈ ના ન પાડે તમને.
હા બરાબર બરાબર.
એ કઈ અમે ના પાડવાના નથી આવ્યા.
ના ના સાચી વાત.
અમે આવ્યા છીએ આ દોરા, આ બધું બરાબર, આ
બરાબર બરાબર. હા રેડી રેડી.
એ કે પૂનમ ના દાણા જોઈ દઈશ, કે પૂનમ ના આવજો, એ દાણા કે પૂનમ ના
બધું બંધ કરી દો. આ દાણા જોવાના દાણા,
પૂનમે પાઠ નાખે એમ કે.
જોઈ દઈશ, પૂનમ ના આવજો એ કે.
આ પૂનમના દાણા, જુવારના દાણા નાખો, જે જુવારના દાણા નાખો, એકી બેકી કરો, શું કરો?
હા એ સાહેબ વિશ્વાસ એ મેલા ને બટે તો આવે ને કે કઈ નહીં.
એટલે આ બધું ધતિંગ કહેવાય. આમ કરો નોય આવે.
એટલે સાહેબ, એટલે આપણે સાહેબ બીજો ખોટ નહીં કરતા. હું તો એને એમ કહું કે તમે જનાવરને દોણા નાખજો, કુળદેવી કુળદેવી ના પક્ષી દોણા નાખજો એમ કહું.
દોણા નાખવાનું બંધ કરી દો ને ભાઈ. આ પક્ષીને દાણા નાખવાનું પણ અહીંયા દાણા ભાઈ એમ ન મટે, મટે
હા, કુળદેવીને દીવો કરજો, તમારે મટી જાય છે. તો બીજું શું કહું? આવે એટલે મારે સાહેબ ના પાડીએ.
નહીં. આવો ના પાડો ને,
હા હા તો ના પાડી દઈશ આપણે કે ભાઈ એના કરતા હું હશે સારું રાખજો એટલું કયું.
જોવાનું નથી. એટલે તમે જોવાનું બંધ કરી દો એટલા માટે આવ્યા છીએ. અહીંયા બોટ તો અહીંયા જ લઈ લો.
પણ તમે સાહેબ આ બધા રહ્યા પૂછી જુઓ કે મેં કોઈ દાડો કોઈને કોઈને
તમારું ભાઈ એ મને કેટલા પૈસા લ્યો છો ને, તમારા સમાજના લોકોએ કીધું છે, બરાબર?
કે કોણે કીધું?
કોઈ કીધું નહીં, અમારે નામ ન દેવાનું હોય.
હા આ રહ્યા પૂછો પણ પાક્ષી.
એ આને નથી કીધું, બરાબર?
હમ એમને પણ આપણા બધા પાક્ષીમાં હશે કહેતા છે ને, આપણે સમાજના એમ બધા.
આના પૈસા નહીં એ કહેતા જોઈને સમાજના તો એ તો આવતા હોય. અમે rajkotથી ક્યારે આવ્યો હોય તમારી પાસે? rajkotથી ક્યારે આવ્યો હોય?
હા
તમારી કાંઈક ફરિયાદ હશે તો આવ્યા ને, નકર અમે આવીએ.
હા તો ફરી આપણે હંમેશા ચલાવો, આપણે તૈયાર છે ને.
કાં તમારું નામ લીધું નહીં? તમારું નામ કેમ લીધું, બીજા કોઈ ન લીધું?
હમ
એટલે ક્યાંક ખામી છે તમારી. એટલે તમે એટલું જ કરો. તમે જો કુદરતે તમને, તમે એવું કે છે તમે દિવ્યાંગ છો, અમને તમારા તરફ લાગણી છે, અમને તમારા તરફ લાગણી છે, તમે આવું હોવા છતાં પણ કરો છો એ દુઃખ છે અમને.
હમ હા હા હમ
દિવ્યાંગ હોવા છતાં પણ તમે આ કરો છો એનું દુઃખ છે અમને. અમને બીજું કંઈ વાંધો નથી. તમે એના કરતાં આવે તો ભાઈ ભાઈ અહીંયા આવતા નહીં, તમે માતાજીને જે માનવું એ શ્રદ્ધાપૂર્વક માનો, આ તે બરાબર.
હા બરોબર, રેડી વાત રેડી વાત.
અને અને પૈસાને રકમ છે ને વગર કોઈ આ પ્રવૃત્તિ ચાલે નહીં. કોઈ તમે તમે હું કે કોઈ ન કરે. અને તમારા સમાજના લોકોએ કીધું કે ભાઈ અમારા આટલા બની બેઠેલા છે. ઓલો ચોરી ક્યાં થઈ હતી મંદિરમાં? મંદિરમાં એક ચોરી થઈ કેમ નથી થઈ હતી ને?
હવે અમારા મંદિરમાં ચોરી થઈ ગઈ થઈ ગઈ એક માતાજીનું
એમાં શું થયું હતું? કેટલું કેવડું કેવડું હતું?
શું છે લગભગ પાંચસો કરોડ નહીં હોય પૂરું, પણ ત્રણ લાખનું એમ કહેતા હતા.
પાંચસો ગ્રામનું, ત્રણ લાખનું, ત્રણ લાખનું છતર ચોરાઈ ગયું ને, અને એ ચોરીનું હાર પછી કંઈ.
હમ તો અમારા મંદિરે ચોરી છે ને, મને કે સતત જુઓ ભાઈ, હવે તો હું રહું ખેતરમાં, તમે રહો છો ગામમાં, એટલે હું સતત રાખતો નહીં, વાહવાળા રાખે ભાઈઓ બધાએ.
હા હા હમ હમ
તો મને કે જીવ કહું હવે બધા ચમ કરે જીવ હોય તો મને કે બેસીને તમે જુઓ કહો. હવે મને મને એવી ખબર પડતી હોય તો હું જવા જ શું કેમ જોત? તો કહું આપણે વસ્તુ તમે પ્રસંગમાં બોધો ને પ્રસંગમાં છોડી લો.
એ છતરની ચોરી થઈ છે ને, એમાં પણ અમે તમારું ઈચ્છી ઈચ્છીએ છીએ ભાઈ, અમે જાથામાં કામ કરીએ છીએ ને, એક એક લાખ માણસો વચ્ચે જાય અને એક લાખ માણસો વચ્ચે જઈને પણ આ જ રીતે એને બંધ કે આ તો દિવ્યાંગ છે એટલે આપણે બધા લાગણી રાખીએ છીએ, પણ ભુવા ન કરવાનું આ ઓલા તેર જણાને મારી ન નાખ્યા, કટકા કરી નાખ્યા, નવલસિંહે ન કરી નાખ્યા.
હા હમ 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 કોણ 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 સાહેબ?
હમણાં એક ભુવા છે બીજો અમદાવાદનો, એને વઢવાણનો ભુવો ન કરી નાખ્યો.
હા હા હમ
કેટલું ધાર્મિક આસ્થામાં કેવું કર્યું. તો આ બધું અટકાવવાનું કામ જાથાનું છે.
હમ
અમે જેટલી જાગૃતિ થાય તમારે, તમે તમારી રીતે બધું કરો, આ બધું કરો, બરાબર? આ બંધ કરો તો બરાબર, એટલું કરો.
બરાબર.
માણસો
દર દર
હું મંડળ સાહેબ ફરી દાડ ના આવે આપણે બસ
હે
મુંબઈથી બધેથી આવે છે,
પહોંચાય એટલે પટી
હવે સાહેબ, અને આપણે છે ને અહીંયા બોર્ડને એ લઈ છે
ગાડી લઈ લઈને આવે છે મુંબઈ.
બરાબર.
આપણે હાજરીમાં. ઉભરી રાખો રાખો રાખો, હજી તમે તમે તમને અંદર બેસાડશું પછી રાખો.
એ ભલે ભાઈ,
હમ
હજી બોર્ડ લઈ અને પોલીસ સાહેબ આગળ લઈ જવા જરૂરી છે, બરાબર? સાહેબને પરિચય કરાવી દઈ અને તમે બંધ કરજો. તમે અમને જો તમને પાછા આવવા દેશું, અહીંયા બીજું કાંઈ તમને નહીં, પાછા આવવા દેશું.
હમ હમ બરાબર
તમારા પર ફરિયાદ અમે કોઈ પહેલી વખત આપણે કોઈના પર ફરિયાદ દાખલ કરતા નથી.
નથી.
તમને સુધરવાની તક આપીએ છીએ.
હમ હમ બરાબર.
આવા દોરા કરવાનું બંધ કરી દો. અમે કોઈ પણ ગુનો દાખલ કરતા નથી ને એવું નથી કરતા, પણ અત્યારે નવા કાયદા પ્રમાણે આવું કંઈ કરાય, આ માથો દુખાવો કરે ગુનો બને.
હમ નહીં.
નવો કાયદો આવ્યો ને અંધશ્રદ્ધાનો, એમાં ગુનો બને છે.
હા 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 બરાબર.
એટલે આ બધું બંધ કરી દો તમે, બરાબર છે?
ના ના, રેડી વાત રેડી.
આ હવે નથી માન્ય નથી, બરાબર?
બરાબર
એટલે તમે આવું કંઈ આપી ન શકો કોઈને.
બે હજાર માણસો
બરાબર,
અને મારે આપવું હોય ને તો મારી પાસે લાયસન્સ હોવું જોઈએ ડૉક્ટરનું, તો જ હું આપી શકું, નકર ન આપી શકું.
સાચી વાત.
સમજાઈ ગયા?
બરાબર બરાબર બરાબર.
લાયસન્સ હોય ને તો જ આપી શકું, બાકી આપી શકું નહીં.
નહીં
એટલે તમે છે ને આ બધું બંધ કરી દો અને તમારા હિતમાં છે. અને કોઈ બીજું તમે ખેતી કામ કરો એની અમે વાંધો નથી. સાહેબને ઓળખાણ કરીને ઘરના ઘરના સભ્યને કોઈને આવવું હોય તો એક જણો આવે, બરાબર? અમારી ગાડીમાં એક જણો તમારી ગાડીમાં આવી જાઓ અને અમે ત્યાં સાહેબની મુલાકાત કરી અને આનું લખાણ કરી કે હવે પણ હું ભૂવાપણું કરીશ નહીં, એ કરાવીને પછી અમે તમને બીજી કાર્યવાહી કરીને પછી તમને પરત મોકલશું.
દર પૂનમે કેટલા માણસો આવે?
નહીં નહીં, હા એ તો આવે ને, આવે
આવ્યું હો જેવો હો બસો અઢીસો ત્રણસો.
ના, તમે
પૈસા
અને પછી
હમણાં બે હજાર પચીસો
બે હજાર પચીસો કીધું.
જો હું તમને કહું, એ આવે જો હું મંદિરની ચાવી
કહેતા ને,
તમે તો કઈક પચીસો બે હજાર માણસો કેતા હતા.
રાખતો નથી, એક કહું તમને.
હમણાં બે હજાર પચીસો નું કહેતા.
હા હા, હવળો હવળો, મારે હું મંદિરની ચાવી રાખતો નથી. હવળો, અમારા મંડળ છે ને, જે મંડળવાળા આપણા ભેડલાવાળા, એ મંડળવાળા આવે, અમે કોઈ કોઈના હાથમાં વળતા નથી. તમે ઉલટથી એમ કીધું કે મારે જમણવાર હાલવો હશે કે એ ભાઈ જમણવાર હાલે, અને એ જમણવાર વસ્તી જમે.
એ એ તમારી ભક્તિ તો જ હાલે, જમણવાર ને બધું હાલે ને.
સાહેબ જૂઠું નહીં બોલતો, જમણવાર ચાલુ છે, હું સાહેબ જૂઠું ના બોલું.
એ તો એ જૂઠું એ તો કહું છું ચાલુ છે, એ તો હવે જૂઠું ક્યાંથી બોલો?
વાડી આમ બહુ મોટી છે.
હમ
હમ.
અમુક ટાઈમે એવું ગભરામણ થાય ને વાત ન પૂછો. અમુક સમયે એવું કંઈક થઈ જાય ને ગાડીમાં બેઠો હોય કે હાલ્યો જતો
પૂનમે પાઠ ચાલુ હોય, આબુ હોય તો.
એમ. આવું.
હવે શું, અમુક ટાઈમે હવે એવું ગભરામણ થાય, એવું થાય ને કે એમ થાય કે હમણાં કંઈક થઈ જાય, પરસેવો વળી જાય એમનો.
અમારે તો આખું દુખાવો શરીરે થતો હોય ને બધું થતું હોય તો મગજમાં ના હોય. જે ભગવાન ધારી કરી હિયાટવાનું નહીં.
હમ.
હું નવ્વાણું ટકા દવાખાને ના જોઉં.
હા, તમારા સામે ખાલી કામનું ગમે.
દવાખાને જો ડૉક્ટર શું કહે તમને, પેલું ઘી ના ખાતા, દૂધ મલાઈ ઉતારીને ખાધું,
હા, એવું કે.
બાજરીનો ના ખાતા, ઘઉંનો ખાધું, ખીચડી ખાધું, એટલે તમે હટ થાકો. પણ ડૉક્ટર શું ના પાડી દે, એમ ના ખાધું.
હા,
હું એને એ જ કર્યું. આ રહ્યો મોદી.
સાચી વાત.
મારે પટેલને ડોહાને કીધું હતું કે નહીં રે અને આમ કરજો ને તેમ કરજો. તે ભાઈ આવી પટેલ આવીને કીધું કરી કે મારા બાપાને શીરો કરી આલો એની માન કે ક્યારે આવે એક ગોબર ઉપર જીવ્યા.
હમ. હમ.
બોલ, કુદરતી ઊભી હોય તો થવાનું નથી અને આવી હોય તો રોકવાનું નથી,
હા.
એ તો ઘરમાં સુતા હોય ને એમને વયા જવાના છે.
એવું નક્કી રાખવાનું. હા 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 હા, કુદરતનું જે બેલેન્સ કરેલું હોય એ પ્રમાણે હેડે,
હા, એ જેટલો સમય લખ્યો એટલો ટાઈમ જ રહેવા દે, પછી ગમે
હમ.
ગમે તે કરો તો.
ઉપાડી લે. ઘરમાં હોય તો ઉપાડી લે, આમ ક્યાંક ગયા હોય ત્યાં ઉપડી જાય, નક્કી ના રહે.
મારા બાપાને સાફ કર્યો તો મારા બાપા દવાખાને નતા ગયા.
એમ.
હા રહ્યા,
સારું કેવાય.
કાંઈ વાંધો નહીં, પગ માથે આવ્યો છે, કાંઈ વાંધો નહીં.
તમારા પપ્પા?
એ તો ઓફ થઈ ગયા, વર્ષ થઈ ગયા, પંદર વર્ષ થઈ ગયા, ત્રીજે ઘણા જીવ્યા એમ,
વરસ થઈ ગયા.
હા, સાપ કરી ગયા પછી.
કુદરતી મર્યા એમ.
કુદરતી મહિના.
સાફ કરી દો ખેતરમાં, પછી પોતાને બેહણું આવ્યું,
હા હા.
એમ.
કશું નથી.
અહીંયા જોવો તો સેજ કાકા,
પછી અમારા ભાઈ, અમારા પાછળ ઓલા ભાઈનું નામ શું છે તમારું મિત્ર? જયદીપભાઈ, જોરદાર છો, અમને ગમ્યો છે તમારો સ્વભાવ.
આ બાજુ જોઈ જાઓ ને ભાઈ.
હમણાં કરશું, હમણાં કરો, પછી ઓલા કરો,
થોડુંક આ બાજુ જો તો ખાલી અહીંયા ખાલી આમ રાખો.
એમ રાખો બસ.
હવે આ બાજુ જુઓ.
હાર પહેરાવી દો.
એ પછી બધા
વીડિયો વીડિયો કરી દો, રવિ, વીડિયો કરી દો.
તમે યાર,
રાખી દો, મૂકી દો.
તમે હમણાં રહેવા દો ને, ઓલું વાંયદું બોર્ડ કામ કરે યાર અત્યારે ન્યા ન્યા.
હવે ડેડ બોર્ડ લઈ લો.
સુથાર વાઘાભાઈ પસાભાઈ આજથી હું ભુવાપણું નહીં કરું, બરાબર?
લોકો
અને વાઘાભાઈ પસાભાઈ આજથી મોડી દોરા ધાગા કોઈને આપશે નહીં, ખાલી એમને એમ સેવા કરશે વસ્તીની.
આ દોર આશરે કેટલા આશરે કેટલા વર્ષથી કરતા હતા?
હે, આઠેક વર્ષથી.
આશરે કેટલા વર્ષથી કરતા હતા?
રેડી. બનાસકાંઠા જિલ્લાના થરા ગામમાં ઝાપટપુરા વિસ્તારની અંદર છેલ્લા આઠ વર્ષથી દોરા ધાગા, પછી મંત્રતંત્ર, લોકોના દુઃખ દર્દ મટાડવા, અસાધ્ય રોગ મટાડવાનું કામ કરનાર ભુવા વાઘાભાઈ પસાભાઈ સુથાર કે જેઓની ધતિંગ લીલા, કપટ લીલા વિજ્ઞાન જાથાએ થરા પોલીસ સ્ટેશનની મદદથી બારસો ને સાઠમો પર્દાફાશ કરેલો છે. તેમને કબૂલાત આપી દીધી છે કે આ બધા મંત્રતંત્રને જે દોરા બાંધવાના લોકોને ઉલ્લુ બનાવતો હતો, લોકોની માફી માગીને કાયમી ધતિંગ લીલા, કપટ લીલા બંધની જાહેરાત કરી દીધી છે. અને આ પ્રકરણ છે જે છેતરપિંડીનું, શારીરિક, માનસિક, આર્થિક શોષણનું જે પ્રવૃત્તિ હતી એ કાયમી ધોરણે જાથાએ થરા પોલીસ સ્ટેશનની મદદથી બંધ કરાવેલ છે. અમે આ વિસ્તારના લોકોને અપીલ કરીએ છીએ કે કોઈ ઇલમના નામે કે મંત્રતંત્રના નામે, ચમત્કારના નામે કે તમારી રીતે તમને છેતરી અને તમારો નિર્દોષતાનો લાભ લઈ અને તમને કોઈ તેની માહિતી વિજ્ઞાન જાથાને આપજો. અને કોઈ પણ વ્યક્તિ છે એ વિજ્ઞાન અભિગમ રાખે અને પુરુષાર્થ રાખે, આવા ભુવા, ફકીર, મુંજાવરથી દૂર રહે તેવી પણ અપીલ કરવામાં આવે છે.